ધર્મ બચાવવા માટે થઈ બેન દીકરીઓના શેર જીતી લૂંટાતા હોય એને બચાવવા માટે થઈ જાતે કી જમી અને કરે ને પ્રાક્રમ કોઈ તો એ કુલ લજાવાનું ઉપજો જીવન જીગતા જોઈ જ્યારે જ્યારે આ દેશ ઉપર દુશ્મનો એ ચઢાઈ કરી છે ત્યારે હોજ વૃદ્ધ બાળ કે ગંગ જોબન ભર્યો હોજ બળવાન કે ગબલ ઘેલો ઘરે ગીત મંગળ તણા ગાજી ને કંઠમાં ભલે ને હોજ વરમાલ ચોરી ચડેલો પણ હક હા ભલે દેશ દ્રોહી તણી ભાગમાં એને લખ્યું સહેવું ઈ પંથ નભૂત ના વીર રજપૂત ને જીવવું તે પછી ઝેર જેવું આવો આવું જ્યારે બને ત્યારે મોત ની સાથે પ્રીત બાંધી છે મોત ની સાથે જેને મોત ના માંડવે પોતાના મંગળ વર્ત્યા છે મહારાણા પ્રતાપ હિન્દુઓ શાળી ગ્રામ એકલિંગજી નું દીવાન સિસોદી આ કુલ શિરોમણી મેવાડ નો નીશ્વર હલ્દીઘાટના યુદ્ધમાં દુશ્મનો થયું જેની ઘેરાણો પોતાના ચેતક નામના ઘોડાની માથે છેલ્લી નજર કરી ભાઈ પણ ચેતકને પોતાના આંતરડા એના ડાબમાં ઢળડાય છે રાણાને એમથી ગાવ જે ચેતક ઉપર બેસીનો કાંઈક ઢીંગાણા ખેલ્યો

ચકવાન કો ધ્યાન દિને છે ટકી અને મીન મનોજલ ધ્યાન સુ સાગર પંથ પ્રબીન રહ્યો ગટકી અને મોર ધ્યાન લગ્યો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગ્યો એ થારી નજર મડાણી ભાઈ કે આજ જો ચેતક સલીમ ના હાથી ની અંબાડી ની માથે જો ડાબલા મૂકે ને હું જો એને મૂકું જીવતો તો તો હું મેવાડ નો સિસોદિયો રાણો ન કેવા ભાઈ અને પાછો લીધો ચેતક ને ચેતક ની કહેવાળીમાં હાથ ફેર્યો મારો કહેવાનો અર્થ કે એકલા પ્રાણ સમર્પણ કર્યા એમ નહીં પણ જેની ઉપર સવારી કરતો હોય રાજપૂત એનો ઘોડો પણ એવો હોય દેશ માટે મરી ફિટનાર દેશ માટે બલિદાન આપી અને શહીદી વોરનાર એનું પ્રાણી પણ એવું હોય ચેતકનું મૂળ વતન તો સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના ખોડ ગામના ચારણોએ રાણાના બાપુ ઉદયસિંહજીને જે સાતસો ઘોડા આપ્યા હતા એમાંના બે અશ્વો હતા એમાંનો એક ચેતક રાણાને પ્રાણ પ્રિય હતો ધર્મ માટે મહાપુરુષોના અશ્વો પણ કેટલું પરાક્રમ દાખવી શકે એ ઘોડાને પાછો લીધો ચેતકને પાછો લીધો ને કહેવાળીમાં હાથ પેર્યો કહી ગણ બોલાવી ઘણું

આજ જો સલીમ ની અંબાડી માથે ડાબા મૂકી દે અને હું જો એને મૂકું તો તો હું રાણો ન કેવા પણ ત્યાં તો ચેતક ધ્રુજવા મળે લો રાણા ઓળખી ન શક્યો મને તારા ઈશારા ની જરૂર છે અને પાછો લીધો ભાઈ ચેતક ને અને રાણો મીડો ચેતક ને બિરદાવા ચેતક ચેતક તારા ડાબલામાં ભારત વર્ષની આન બાન અને શાન છે આ ચતક તારા ડાબલામાં ભારત વર્ષનું હિન્દુ ધર્મ નિર્ભય છે આજતક તારા ડાબલામાં ભારત વર્ષની બેન દિકરના શીલ નિર્ભય છે ચેતક ચેતક કરીને હાકલ કરી પણ ત્યાં તો ચેતક બાગ આગ કરીને ઠેક્યો અને મોરખો ધ્યાન લગ્યો ઘન ગોરુષે ગોરુસે ધ્યાન લગ્યો નટકી

અંબાડી માથે ગયો ભાઈ અને રાણા ની હાથમાં જે લડતા બરસી હતી ઈ તેદી રાણા ની બરસી બોલતી હતી બરક બરક અને શાહી ફોજ માંથી ગોતતી હતી તરક તરક આમ કરે રામ જે બરસી નો ઘાથી ઈ બરસી નો ઘાથ હતા માથું ઉડી ગયું બહલોલ ખાનું રાણા ના પગમાં માથું પીડ્યું કવિ કે એનો દેખાવ કેવો લાગ્યો તો आज दिस देवा मित्रों विश्वનો ઇતિહાસનો અભ્યાસ કરી લેજો આવી ઉપમા કોઈ નથી આપી બડે બિરહાત હરડાક ભૂચાક જડી રહી સાક સહુ બોલી કે બહલોલ બા બોલી કે બહલોલ બાગેરાન કે વિનોદ ટોપા કટ ટોપી કટ પીત કટ શિશ કટ

રાહુ નો કલર કેવો હોય કે કાળો હોય રાહુ ગોદ મંગલમે મંગલ નો કલર કેવો હોય તો રાહુ ગોદ નીકળી ગયો તો કે ભેચો કેવો હોય તો કે પીળો હોય તો કે ગુરુ નો કલર કેવો હોય તો કે એ પીળો હોય રાહુ ગોદ મંગલમે સફેદ હોય ચંદ્ર માં કેવો હોય તો સફેદ હોય રાહુ ગોદ મે મંગલ ગુરુ કી ગોદ ગુરુ ગોદ ચંદ અરુ ચંદ્ર રવિ ગોદ એ જે કેસરી વાઘો પહેર્યો તો આ બધું એક હારે ભેગું થયું કેવો હોય તો રાજપૂતો એનો અસવો પણ એવો નથી મફતમાં મળતા એંગ ના મોલ ચૂકવવા પડતા ચારણ છે વીરરસ નો છે ચારણ છે દાતારી નો પૂજારી છે ચારણ છે ભક્તિનો નો પૂજારી છે જ્યાં જ્યાં જોયું ને લખ્યું છે સાચું બોલવાનું લાગ્યું ના ચારણ સાચું બોલ્યો છે સિસોદિયા અને ગહેલોત ગોહિલો ખેરગઢ થી ગોહિલો સૌરાષ્ટ્રમાં આવ્યા તે દર ખેર ગઢ તે મરધર મેર સોલઠ માઈ તે પંચાલ કરી પ્રસ્થાન મુરલી ધરન સાચો માન તે કુલુદેવ કો પ્રતાપ ગણ મહારાજ સેજકજી ગોહિલોના આદ્ય પુરુષ ઈ સૌરાષ્ટ્રમાં આવ્યા ગોહિલોમાં જેમ સિસોદીઓ મહારાણા પ્રતાપ એવા પ્રાક્રમી થયા એવા જ હમીરજી ગોહિલ સોમનાથ ની સખાતે ચડ્યા હમીરજી ગોહિલ સોમનાથ ની સખાતે ચડ્યો પણ આપ ખમકારા મીડા થવા ખમા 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 થાવા મીડ્યું ભાઈ જગદંબા આવીને ખમકારા મીડી કરવા હમીરજી ને સોંપવા સોમનાથ ને આજ હાલ્યો વીર હમીર

હમીરજી ગોહિલ ની માથે ઓળ ગોળ થઈ એક રાત માં હમીરજી ગોહિલ ને ફેરા એક રાત હમીરજી ગોહિલ રાજલ હારે રોકાણ અને ચડ્યા ભાઈ એને ખબર હતી કે હવે પાછું નથી આવવાનું મોત ની હારે પ્રીત બાંધી નીકળી ગયો તો રાજપૂત ભાઈ મૃત્યુ ની હારે જેને પ્રીત કરી દોસ્તી કરી નીકળી ગયો દુશ્મનના દાંત ઝેરી નાખ્યા

અને આજ પોતાના પિયુની ખાંભી જોહારવા માટે આવી છે સોમિયા દાદાના દર્શન કર્યા નાનું બાળક પૂછે છે માં મારા બાપુ ક્યાં છે તું કહેતી હતી ને મારા બાપુના દર્શન કરાવીશ ભગવાન સોમનાથની સામે લાંબો હાથ કરીને કીધું કે બેટા આ તારો બાપ છે આ તારો બાપ નહીં આ દુનિયાનો બાપ છે આ જગતનો બાપ છે પણ જગતના બાપને જેદી જરૂર પડીતી ને તેદી તારો બાપ મદદે આવ્યો તો એ હમીરજી તારો બાપ જગતના બાપને જેદી જરૂર પડી ને તેદી તારો બાપ મદદ કરવા માટે આવ્યો તો અને નાના એવા કુંમળા પોતાના બાળકના હાથે હમીરજીના પાળિયાને ખાંબીને સિંદૂર ચડાવ્યો ત્યારે કવિ દાદની કલમ હાલી કે બેટડે બાપુના એ મોઢાનો ભાળ્યા રે ਮੁਲਾਦੇ ਖੋਡਾਉਂ ਰੇ ਘੜਵਿਆ ਮਾਰੇ ਠਾਕੁਰ ਜੀ ਨਾਦਦਾਉ ਘੜਵਿਆ ਬਹਰੇ ਠਾਕੁਰ ਜੀ ਨਾਦਦਾਉ કસ જામા મારે વાઘામાં નથી મેટ લાવું બેઠડે બાપુ ના બેઠડે બાપુ ના મોઢા નો ને ના

અને ભાવનગરની પાસે જે પેરમ બેટ છે એ મોખડોજી ગોહિલની રાજધાની ગોહિલ સાગર ખેડૂતો માટે મોખડો હનુમાન કહેવાતો દરિયો ખેડવા માટે મારો જાય એ વખતે મોખડા હનુમાનને નાળિયેર વધી રીતે એમ કે મોખડા હનુમાન લેજા દાણ

લુવારની કોડ હતી ધૂળમાં ઉંદડા દર પાડેલું એમાંથી ધૂળની કાંકરીયું જાય અને એમાંથી હોના કણીયું થઈ જાય મોખડાજી ખબર બાપ આપી બાપુ આ ધૂળ નથી આતો હોનું છે ધૂળ મિશ્રિત કરેલું એટલે મોખડાજી ગોહિલે બધું હોનું ગળાવી લીધું પાછી ધૂળ ભરી દીધી વેપારીએ કીધું કે મારું મારી ધૂળ લાવો તો કે આ બાપા ધૂળ રહી તો કે ધૂળ નહીં હોનું હતું કે ત્યાં તો આમાં પોંચમાં ધૂળ લખાવી છે ધૂળ લઈ જા

તો કે કાળ ભેટી જાશે કાળ આજ કાળ ભેટતોય તો આજ ભેટે બાકી મારાથી ભગાય નહીં અને મોખડોજી 22000 ની ફોજ ની સામે ચડ્યો પણ બદે તો ઉડ રાગ સિંધુ સુર રાજે ખેલત નારદ ખ્યાલ સિવ નિજ સેન સમાજે ગણ ઘર ભૂત જગત ત્રિલોચન જ્વાલા અંગ આજ પલ ચરણ પંખ લગ પરન मर कंपन नब धरन रथ खेच रवि देखन रहो न जब लगे भूप गोहिल नरन पण करे गाव पर गाव दाव कर जोर दिखावे कटे शीश कर हाक चाक पर दौर चढ़ावे टूटे तरीके तंग अंग गजरों ढुगुटावे बगतरा कड़ी बिखरन लगी बिना युद्ध बिगरह बड़ो हद करत लरत हनुमंत जू महावीर जब मोखड़ो બાદશાહે મોખડાજી ગોહિલ નો હાકલો સાંભળીને હાથી અંબાડી પરથી પડી ન જવાય એટલા માટે હાકલો પોતાના પગ બાંધી દીધા હતા બાદશાહ ગજ પર ચડ્યો પદ ઝંઝીર લગાજ ખુલ્લા દરવાજા કિયા ગને દુહુ ફોજ દરસાઈ અને ચડ્યો ઢીંગાણા ભાઈ પણ ત્યાં તો ઢુંઢે ઢુંઢ ઢૂંઢ દી ધાન ધાલ ખલ કે વહેતી ખાલ કે ધણ ગમક કરતી ગુડ ભરતી ભવાની બ્રેકોન્ડ હમલા બીર બાજે હાક ડમરુ શિવ શક્તિ

એ મોખડાજી ગોહિલનું લડ્યું છે અને બાદશાહ ફોજના કટકા કરીને બાદશાહની ફોજ ભાગી અને મોખડાજી ગોહિલને સામે ગળીનો દોરો નાખ્યો ત્યારે એનું ધડ પડ્યું એનું ગીત કવિ કાગે લખેલું છે વીરને આંજલી આપવા માટે કે એનું માથું પડ્યું ઘોઘા દે પાધરે લો માથું પડ્યું ઘોઘા દે પાધરે લો એનું ધોડ ધીંગાણું એનું ધોડ ધીંગાણું મચાવે ઘમસાન રે ગાજ મરવા હલો છે ગોહિલ રે લોલ આજ મરવા હલો છે મૈપત રે લોલ ખુલ્યા દરવાજા ફોજુ ના ફલીર લો ખોલ્યા દરવાજા ફોજુ ના ફલીર લો પછી જાટ ગાવાલી પછી જાટ ગાવાલી લાગી જા કાજી કરે મરવા હલ્યો છે ગોયલ મોખડો રલો આજ ઘોઘામાં મા કાની મતું છે ઘમસાન રે ગોઘા મા કાંઈ આજ ગોગા મા કાની મતયું છે ઘમસાન રે રે મરવા આલું છે ગોહિલ મો લો

નિજ પૂત સોતે બાલપાલ ને મેરાથ કંગાજન ગાવતી કઈ જ્ઞાન ગીતા સમજાવતી હતી ભાઈ મોત કા સાવ ભૂલાવતી ਰਗਾਂ ਵਿੱਚ ਕਾਥੀ ਰਨ ਕਾਲ ਕਾਥੀ ਸੋਜੀ ਹਿੰਦ ਕੀ ਰਾਜਪੂਤਾਨੀ ਆਸੀ ਸੋਜੀ ਹਿੰਦ ਕੀ ਰਾਜਪੂਤਾਨੀ ਆਸੀ ਸੋਜੀ ਹਿੰਦ ਕੀ ਰਾਜਪੂਤਾਨੀ